મિત્રો, આ છે તુલસી. આની તો ઉપયોગિતા ખબર હશે, આવી ઉપયોગિતા નહીં ખબર હોય તો આવશે, આગળ બન્યા રહેજો. હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ જ હશો. તો આજે આપણે પાછું જવાનું છે ભૂતનાથ મંદિરે અને જે અમુક વનસ્પતિ નાના છોડવા રહી ગયા છે, જે આપણને વિધિમાં અમુક કાર્યમાં પણ ઉપયોગી છે અને તેની ઉપયોગિતા છે, તો એની વિશે જાણવાનું છે. તો બનાવી રહેજો વ્લોગમાં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, ચલો જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે અહીંયા જય મેલડીમાં અને જય મોગલમાં. અમે રોડ ઉપર ચડી ગયા છે એટલે ટુ રૂ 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 રૂ. મિત્રો, આ છે તુલસી. આનું વૈજ્ઞાનિક નામ છે ocimum sanctum. જે તુલસી 2થી 4 ફૂટનો છોડ હોય છે મિત્રો. બહુ વર્ષાયુ છે તુલસી. આજુબાજુ રોગ ઉત્પન્ન જીવાણુ પણ મરી જાય છે મિત્રો. હવા શુદ્ધ થાય શાંતિ. તુલસી બે જાતની હોય છે, કાળી અને ધોળી તુલસી વધારે ગુણકારી હોય છે મિત્રો. તુલસી હવા શુદ્ધ કરવાની છે અને તંદુરસ્તી આપે છે મિત્રો. માટે દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ જરૂર જોવા મળે છે મિત્રો. તુલસીમાં 1 તોલા પાન લેવા અને તેમાં અર્ધ શેર પાણી ઉકાળવા અને પાણી અર્ધ રહે તેને ગાળી પીવાથી તાવ, આળસ, સુસ્તી, અરુચિ, બળતરા વગેરે મટી શકે છે મિત્રો. સામાન્ય રીતે રોજની હા અથવા ઉકાળવામાં તેનો ઉપયોગ થાય છે. આ સિવાય ઔષધોમાં તેના ઘણા પ્રયોગ થાય છે મિત્રો. એલર્જીવાળા જો એક મહિના સુધી તુલસીનું સેવન કરે તો તેને એલર્જી પણ મટી શકે છે મિત્રો. તો તમે તુલસીની થોડીક જ માહિતી જાણતા છો, આપણે આટલી જાણતા તો તમને જણાવી. તમને કાંઈ હજી માહિતી જાણતા હોય તો જરૂર કમેન્ટ કરજો મિત્રો. આ તુલસી છે તો અમે તમે ઘરે જરૂર વાવજો મિત્રો. અને આમાં અહીંયા દીવો તમે ઘરે વાવી અને દીવો આની હેઠળ રાખો ને તો મસરા પણ નથી આવતા મિત્રો. બધા મસરા મરી જાય છે. અને તમને શરદી ઉધરા હોય ને તો આના રોજ પાન અને અરડુસીના પાનનો વાટીને તમે રસ પી શકો છો મિત્રો. તો આ આપણે આવા જ વીડિયો બનાવવાના છે થોડાક ઉપયોગિતા માટે. તમે બીજાને તો સબસ્ક્રાઈબ કરી દો છો મિત્રો, અમે ઉપયોગીવાળા વીડિયો લાવીએ છીએ તોય તમે સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો. તો તમને પ્લીઝ હું રિક્વેસ્ટ કરું છું, આ તમને આની વિશે ઘણી ઉપયોગિતા જોવા મળી હોય અથવા કંઈ નવું જાણવા મળ્યું હોય મિત્રો. જો આપણે પાન ખાવી છે, તમને ત્યાં દેખાડીશ. તો આની કાંઈ તમને માહિતી જાણવા ઉપયોગી હોય, તમને એમ લાગ્યું હોય કે માહિતી હા અમને મજા આવી, તો સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો હવે પછી મળીશું નવા વ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તબ તક કે લીએ જય મહાકાલ.